77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવી દિલ્હીના કર્તવ્ય પથ પર યોજાયેલી રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના ટેબ્લોએ ફરી એકવાર પોતાની આગવી ઓળખ સાબિત કરી છે. સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ થીમ પર આધારિત ગુજરાતના ટેબ્લો એ પોપ્યુલર ચોઇસ એવોર્ડ કેટેગરીમાં સતત ચોથા વર્ષે પ્રથમ સ્થાન મેળવીને ઇતિહાસ સર્જ્યો છે. અગાઉ વર્ષ 2023, 24 અને 25માં પણ ગુજરાતના ટેબ્લોએ આ શ્રેણીમાં સર્વોચ્ચ સ્થાન મેળવ્યું હતું. કેન્દ્ર સરકારના સંરક્ષણ મંત્રાલય દ્વારા my government portal પર યોજાયેલા મતદાનમાં ગુજરાતનો ટેબ્લો પ્રથમ કલાકથી જ અગ્રેસર રહ્યો હતો અને કુલ 43% મત મેળવી પીપલ્સ ચોઇસ કેટેગરીમાં વિજેતા બન્યો હતો. ઉત્તર પ્રદેશને 9% મત સાથે દ્વિતીય સ્થાન મળ્યું હતું, જ્યારે અન્ય 15 રાજ્યો પાછળ રહ્યા હતા. ત્યારે આ પુરસ્કાર આગામી 30 જાન્યુઆરીએ નવી દિલ્હીના રાષ્ટ્રીય રંગશાળા શિબિરમાં યોજાનાર પ્રજાસત્તાક પર્વના સમાપન સમારોહમાં કેન્દ્રના રાજ્ય કક્ષાના સંરક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં ગુજરાતને એનાયત કરવામાં આવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.